આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને અનુલક્ષીને ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો અને ફ્લેમિંગો મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા મહિલાઓમાં થતા કેન્સરનું કેમ્પ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ક્લબ પ્રમુખ રીટાલી ગણાત્રાએ વધુ વિગત આપતા કહ્યું કે એક મહિના ચાલનારા કેમ્પમાં આંગણવાડીની બહેનો, શાળાના મહિલા શિક્ષકોને, ગૃહિણીઓને કેન્સર થવાના કારણો ને યોગ્ય સમયે જાગૃતતા બતાવી કેમ રોકી શકાય તેવા માર્ગદર્શન seminar doctor Nikunj Chauhan, cancer specialist દ્વારા સમજવામાં આવશે. ડોક્ટર નિકુંજ કે જેઓ કેન્સરના મુખ્ય કારણોને મહિલાઓમાં થતા કેન્સર જેમ કે ગર્ભાશયનું કેન્સર, ગર્ભના મુખનું કેન્સર, અંડાશયનું કેન્સર જેવા કેન્સરનું નિદાન ફ્લેમિંગો હોસ્પિટલ મધ્યે તેઓ નિઃશુલ્ક સેવા આપશે. ક્લબના પૂર્વ પ્રમુખ કૃપા જોશી, ઉપપ્રમુખ અલકા પુજારા, ખજાનચી શારદા ઠક્કર, વિશ્વાધલ, ક્લબ મેમ્બર ભૈરવી સચદે હાજર રહ્યા. કેમ્પને સફળ બનાવવા ફ્લેમિંગો હોસ્પિટલના સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
હું રીટાલી ગનત્રા, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગોની પ્રમુખ. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે દર વર્ષે આપણે એની ઉજવણી કરતા હોઈએ છીએ. નારીના સન્માન માટે આ એક દિવસ ઇનફ નથી. નારી જે હરેક પરિવારની નીવ હોય છે અને એ નીવ વગર એ પરિવારની કલ્પના કરવી પણ અશક્ય છે. જ્યારે નારી પોતાના પરિવારની કાળજી લેવા પાછળ પોતાની કાળજી લેતા ભૂલી જાય છે અને ઘણા જ બધા રોગોની શિકાર થઈ જાય છે. એવા રોગોમાંથી એક છે કેન્સર, કે જે નાના નાના લક્ષણોથી શરૂ થતું આ કેન્સર મૃત્યુના દ્વાર સુધી પહોંચાડે છે. ત્યારે ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો અને ફ્લેમિંગો હોસ્પિટલના ડોક્ટર નિકુંજ સર સાથે આખા મંથનું આ ચેકઅપ કેમ્પ રાખ્યું છે.
ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે અ, ફ્લેમિંગો હોસ્પિટલ અને Inner Wheel of Club of Flamingo Bhuj અમે સાથે મળીને એવું નક્કી કર્યું કે માર્ચ મહિના દરમિયાન અ, જે મહિલાઓમાં થતા કોમન કેન્સર્સ છે, જેમ કે સ્તનનું cancer, breast cancer, uterine cancer, અ, ગર્ભાશયનું કેન્સર, ગર્ભમુખનું કેન્સર અને ઓવેરિયન કેન્સર, અંડાશયનું કેન્સર, આ જે ચાર અ, મુખ્ય કોમન થતા જે કેન્સર્સ છે મહિલાની અંદર, એની જાગૃતિના ભાગરૂપે અને અ, જે પણ મહિલા એના કન્સલ્ટેશન માટે, તપાસ માટે અમારી પાસે ફ્લેમિંગો હોસ્પિટલમાં આવશે, એનું અમે નિઃશુલ્ક અ, તપાસ કરવાના છીએ. અ, તો અ, અમને આનંદ છે કે આ સેવા કરવાનો ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો સાથે અમને અ, લ્હાવો મળ્યો છે.